નવસારીના કબીલપોર ખાતે આશા રાઈસ મિલના બંધ મકાનમાં મળી આવેલી હત્યા કરેલી મહિલાની લાશનો ભેદ ઉકેલાયો. આરોપી ફૈઝલ નાસિર પઠાણે તેની પ્રેમિકા એવી રિયાની હત્યા કરી લાશને ફેંકી દીધી હતી. જોકે તપાસ દરમિયાન આ આરોપીએ આ જ સ્થળે તેની પૂર્વ પત્ની એવી સુહાનાની પણ હત્યા કરી હોવાનું કબૂલ કરતા જ પોલીસે તપાસ હાથ ધરતા સુહાનાના મૃતદેહ પણ મળી આવ્યો હતો. જોકે સુહાનાના મૃતદેહમાં માત્ર હાડપિંજર જ મળી આવ્યા હતા. ત્રણ મહિના પહેલાં આ આરોપી એવા ફૈઝલ પઠાણ દ્વારા તેની પૂર્વ પત્નીની હત્યા કરી દેવામાં આવી હતી અને લાશને ત્યાં ફેંકી દીધી હતી. ત્યારબાદ તેની હાલની વર્તમાન પ્રેમિકા એવી રિયાને પણ ત્યાં લઈ ગયો હતો અને રિયા સાથે પણ પૈસા બાબતે ઝઘડો થતાં તેની હત્યા કરી તેની લાશ પણ ત્યાં ફેંકી દીધી હતી. જોકે પોલીસે યુક્તિપૂર્વક આ સમગ્ર મામલે તપાસ કરતા આરોપી ફૈઝલને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેને એક નહીં પરંતુ બબ્બે હત્યા કરી હોવાનું કબૂલ કરતા જ પોલીસે આ બેવડી હત્યાના ગુનામાં તેની ધરપકડ કરી છે. સમગ્ર પ્રકરણમાં ત્રણ ત્રણ મહિના સુધી આ બિલ્ડિંગમાં લાશ પડી રહી હતી, ત્યારે આ લાશને તપાસ દરમિયાન તેના હાડપિંજર મળી આવ્યો છે અને એ હાડપિંજર સુહાનાનું હોવાનું કબૂલવામાં આવ્યું છે. જ્યારે હાલમાં વર્તમાન જે હત્યા કરવામાં આવી હતી તેનું નામ રિયા હોવાનું પ્રચલિત છે. પોલીસે આ સમગ્ર પ્રકરણની વધુ તપાસ હાથ ધરી છે.